ખરેખર આ સેન્ટિંગ વાળાને રણ 10 દાડાનું મેલીને ગયા, હજુ સેન્ટિંગ ભરતા નહીં. ક્યાં આવીને ભરશે? ના ઘર ક્યાં પૂરું કરશે મારા શિખર.
જ્યાં બા, આ જ્યાં બા, તૈયાર થજો.
ઓ ચોકન મહિમા
ના, તૈયાર થજો તમે, હઠ આપજો ને.
ચોકન જવાનું એ તો કયો પણ.
મારા ને છોકરાને હગું જોવા જવાનું.
હા આગુ આ ઉપર આવતા રહ્યો.
ઓવા,
આવરા આવરા, હા આવરા. કાનું આગુ જોવા જવાનું? હા
મારા છોકરાનું.
હા, તમારા છોકરાનું જોવા જવાની એ તો તમે જતા આવજો ને, એમાં અમારું કોમ.
ઓવા ઓવા ઓવા.
હા,
અલે આબુ પર બધાને મોટાને કહેવાનું હ.
એ તો સોળી છોકરો જો એટલે વાત પતી જાય. આપણે તો ડાયરેક્ટ પરણાવવા જ જવાનું એમને જોનમાં જ.
અરે એ વાત સાચી, પણ જોવા તો આબુ પર નહીં,
હાગુ જોવા છે ને જવાનું? હા, કાલ જવાનું એમ.
કાલ જવાનું હ. ઓવા.
ખરેખર રોંભા, તમારા ભાઈ નેનપણી ગયો પણ તમારા જોડે નિશાની મેલતો ગયો હો.
હા હા, જબ્બર નિશાની તો મેલી હું.
પણ રોંભા સાચું બોલજો, હું સોરી તું તમને
મને તો લાકડી સોરી હતી.
લાકડી ચોરી હતી?
ઓવા.
પણ હું કહું એ ભાઈને બોલાવો તો પડે ને, અવસર હું નો લાગે ભાઈ વગર તો.
હા ભાઈ, એ તો આમાં શિખર 45 વાળા થઈ ગયો છે, ચોકન ઘૂમતો છે. મેં તો હજુ એને જોયો જ નહીં, અમે એને ચોઈ લાવું હું હતું.
હવે અવસર આવે તો ગમે તે ઉધી લાવજો.
એ તો જો હું અમે હારો ને વળી.
હો હા, હું આવી જઈએ કાલ.
અને તમે ભૂલતા નહીં કાલ. એ હારો.
હો રોંભા, એટલે એક વાત પૂછવી હતી તમને.
હા, હું વાત પૂછી હતી?
તમારા ભાઈ હતા કોઈ પેલા?
ના, શું હતું?
હા, હું હમણાં ઇકો ગાડી લઈને ગયો તો ફરવા, પેલા નટુભા ને અને એ બધા નહીં, એમને લઈ તે એકણ કોક તમારા ભાઈ ભેગા થયા હતા
હા, શું હતું તાર? હા હા, હું માર ભાઈ હોવ તે
કે તમારા ભાઈ હતા ને તમ જ્યાં તમારા કરતા તે કે અમારા રોંભાવ કરીને પૂછતા હતા.
હોવ હોવ હતા. હોવ હોવ. હે,
હોવ, તમારા ભાઈ ભેગા થયા હતા. હું તો આપે જ કદી ઓળખ જોયેલા નહીં, પણ એના બધા નટુભાને કહેતા હતા કે અરે હા આમ આગળ જતા દરિયા કિનાર બાજુ.
ઓ ચિયા ગામ? હા, એવું હે?
હોવ, તે આબાના બે દાડા પર.
આબાના લે, આપડા સારું કામ થઈ ગયું તા.
હોવ, ચાલ.
અલે મારા પેલા છોકરાને લગન લેવાનો ને, તે બધા કે ભાઈ જુઓ ભાઈ જુઓ, તે આવી જા ને.
ઓહો, ખાસું એ નતું ભાઈ એમ કહેતા હતા કે આ તો 40-45 વર્ષની વાત હે કે તારના જતા રહ્યા હતા.
હા વાહ, આ હારું થયું હોય ને ખોટું થયું હો.
હા, એટલે એને બે દાડા આબાના, બે દાડા આબાના હો. આ તો કીધું તમને એમ.
હા, તે કોઈ વાંધો નહીં. હા રે. ઓય ઓય, ક્યાં કઈનો ટોકા પારો વાપરતો નહીં, પાણી ભરતા જાય.
હા, હું બોલો. હાલ આય હારું, મારા કાકાએ મને કદી અરબોટ નહીં મેલી. આવરો મોટો થયો ને આજ ચમ ચોરી? નક્કી એમને કોક થયું લાગે, કાયા થઈને આયા. મને પેલા પોણી હાલવા દે, પછી પૂછું.
કાકા, એ કાકા,
હું હલ્યા?
એક વાત કહું?
બોલ.
તમે ના બોલો તો કહું.
હા તો હવે ભણા.
શું થયું તાન?
મને આવું થાય.
તો કાયા ચમ થયા આટલા બધા?
કાયો નહીં થયો, પેલો તારો કાકો આવવાનો હ.
કયો માર કાકો? માર કાકો તમે હો, બીજો હો માર કાકો?
અલ્યા એ નહીં, બીજો તારો કાકો હ,
કયો
મારો ભાઈ.
તમારો ભાઈ?
હોવ.
મેં તો કદી જોયા જ નહીં.
અલ્યા 45 વર્ષ થયો, એ હજુ આવ્યો જ નહીં. તારનો જ્યાંનો જ્યાંનો હતો ને તારનો જ્યો તારનો એ જતો રહ્યો તો.
અને ચોકન જતા રહેતા
પણ અમે આવશે ને એટલે આ જમીનમાં ઘરમાં બધા ભાગ પર આવશે.
એમાં આપણો હાની ચિંતા.
અને બધું અડધું અડધું થઈ જા. જે હું આમ દોઢો હેડું ને એ આ એના કારણે હેડું.
ઓહો ઓહો, ચમ
એને મને હોય લાકડી મેલી હતી.
ચમ ચમ મેલી હતી લાકડી તમને?
એ તો અમે નેના હતા ને તાર રમતા હતા એ વખતમાં. મેં નહીં કીધું કે ઘેર જા લ્યા, તો એને મને છૂટી લાકડી મેલી.
હે, તમે એવા યાદો નહીં તા હાલી વખત આ તમે મેલો.
હોવ હોવ. એટલે ના દેવા હવે રીતના દેવાતું હશે. તાર લગન ને તો પણ એટલે આવે એટલે આપડે ખોલાવાનું ના લે.
આ મારા લગન તો હોય ને, તમે લગનમાં બોલાયો તા. એ કાકા, તો કાલ મારે હગું જોવા જવાનું હોય ને, આ તમે હેલિકોપ્ટર નો ઓર્ડર આલી દીધો હોય ને,
હા હવે જવાનું જ છે તાર. કાને કીધું તું તને ઓર્ડર આલવાનું?
એટલે કાલ જવાનું નતું, એટલે ગાડી કીધું હોય.
તે ઓર્ડર હું લે આલો પર હોવે ના કપાવ એવા ઊંધા ઓર્ડર ના હાલતો ને.
ના ના, એમ તો ઊંધા ના હાલું.
હા તે જા, માર ઊંઘું આમાં.
સારું તાણ ઊંઘો.
ઓ કાકા, ભાડું લાવો હેડો. તો કાકા તમને કહું, ભાડું લાવો.
આ ખબર નહીં ડોન હ. માંગુ ભા, માંગુ ભા, માંગુ ભા. પટ નેકટ ઉપર માંગુ ડોન ચોરી માગવા કોઈ ભાવ ના માગે તો કોઈ.
આવો ભાઈ આવો, બેહો મકા બેહો. લ્યો પાણી પીઓ. અલ્યા છોકરા ચા બનાવજે, તાર કાકો આયા. હા
એટલે આ ભાઈ તારો ચા પીવો તો મારે આપું છું. તું મને હોગવા આવ્યો હા લગી રે.
ચા.
આ ચેટલો વરા થઈ ગયો.
અલ્યા તમાર ભોગવા તો હું ઠેઠ પાકિસ્તાન ઊંધી જઈ આવ્યો
એટલે આ પાકિસ્તાનમાં હું હતો તો આજ તને ભાડું જ નહીં.
ભાઈ. મુંબઈ ગયો, દિલ્હી ગયો,
એટલે મુંબઈમાં નહીં, તું હું ઈ હતો.
બધા જઈને આવ્યો હું. તમે ગયો, તમે તો તોય નતા, હું બધે ફરી વળ્યો.
એટલે હું બધા હું પણ તમે મને તો જોવા જ મળ્યા નહીં.
અલે આ તારી અમને તો કાઠી કરી હ. અલ્યા ભાઈ, હું બધે ઓગો આવ્યો તો તમન.
જો એક વાત વાપર, અત્યારે તો મારા વાહમાં દુશ્મનોને પાટે પાટે મારવા જવું, પણ એક વાત વાપર, અને કાલ 7 વાગે ઘરે ખાલી કરી દેજે અને મારા જમીનનો ભાગ આલી લેજે.
હા વાહ, હા હાર હારે તો હું કરી દે.
યાદ રાખ, મારું નામ છે મંગુ, પણ તારા છોકરા નહીં થતું હગું, યાદ રાખજે.
અલ્યા તારી એક તો આ ચોહી આયા, આ જમીનમાં ભાગ પડાવશે ને ઘરમાં ભાગ પડાવશે. 45 વર્ષથી ખોવાઈ ગયો તો આમાં વધે કેટલો? બીજો 45 ચોક ખોવાઈ ગયો, સારું હતું અહીં.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે તું.